યુવક પાસેથી રૂપિયા 3.78 લાખ ઉછીના લઈ તેને પરત ન કરવામાં આવતા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સુરતમાં રહેતા એક યુવક પાસેથી ઉછીના 3.78 લાખ રૂપિયા લીધા બાદ પરત કરવામાં આવ્યા ન હતા, જેથી આ મામલે ન્યાયની માંગ સાથે યુવકે સુરત પોલીસ કમિશનરને અરજી કરી છે. સુરતના રાણી તળાવ વિસ્તારમાં રહેતા ઇરફાનભાઈ ઇકબાલભાઈ સોનીએ સુરત પોલીસ કમિશનરમાં સુમૈયા મોહમ્મદ ઉમર પિલા અને મોહમ્મદ ઉમર મોહમ્મદ ઝુબેર પિલા સામે અરજી કરી છે. તેઓએ જણાવ્યું હતું કે તેમની પાસેથી ઉછીના રૂપિયા 3.78 લાખ રૂપિયા લીધા છે, જે પરત કર્યા નથી, તેમજ જે ચેક આપ્યો તે પણ રિટર્ન થયો હતો. આખરે પોતાના રૂપિયા પરત નહીં મળતા ઇરફાનભાઈએ ન્યાયની માંગ સાથે પોલીસ કમિશનરને અરજી કરી છે.
પેલા મારા ઘરે આવીને મારા પાસેથી પૈસા લઈ ગયો. એ મને કીધું, મારા હમણાં જામીન થઈ છે, મને આગળ પૈસા આપવાના છે, મને પૈસાની જરૂરત છે, મારા બીજા પૈસા 8 દિવસમાં આવશે, તે તમને હું આપી દઈશ. તો મને ચેક આપી ગયો હતો. એ ચેકને 8 દિવસમાં મને બેંકમાં નાખવાનું કીધું કે તમને 8 દિવસમાં આપી. અમારા હજના પૈસા જમા કર્યા હતા મેં, મેરા વાઈફે તો જૂના પૈસા ધીરે ધીરે કરીને જમા કર્યા હતા. અમારી જમા પૂંજી હતી, હજ માટે મૂકી હતી. તે અમને દિલાસો આપીને કે અમને આપી જવા. એની વાઈફ સાથે આવેલો અને વાઈફે કીધું કે અમે તમને આપી દઈશ. મને ચેક આપ્યો. પછી હું 8 દિવસ પછી બેંકમાં નાખવા ગયો, તો બેંકમાં નાખી તો પછી આવ્યો તો બેંકમાં ચેક બાઉન્સ થયો. પછી મેં ઉમરભાઈને, ઉમર પિલાને ફોન કર્યો તો કીધું એમનો ફોન લાગ્યો નહીં. પછી મેં એમને શોધ્યું, પણ એ મળ્યા નહીં. પછી એ મને રાણી તળાવમાં મળ્યા તો મેં એને વાત કરી કે ભાઈ ઉમરભાઈ, તમારું ચેક તો બાઉન્સ થયો. તો મને કીધું કે 2-5 દિવસ પાછા નાખી દેજો, તમારી બેલેન્સ આવી છે, મારું પેમેન્ટ થોડું લેટ થઈ ગયું. તો મેં કીધું, ઉમરભાઈ, તમે મને બેવકૂફ બનાવ્યા, તમને જૂઠું બોલે છે, પૈસા આના તો ક્યારના આવી જતા હતા. તો મેં કીધું કે તારાથી જે બને તે ને તે કરી નાખ, હું તારાથી જે બને તે કરી નાખ, હું મને મારવાની ને ધમકી આપી.
પોલીસ
હા, પોલીસ ફરિયાદ, મને કીધું પોલીસ ફરિયાદ કરતો, હું તને મારવાની ધમકી આપી.
પોલીસ કમિશનર પાસે શું માંગણી છે હવે તમારી?
એમ પોલીસ કમિશનર અસમી સાહેબ, મને એ માંગણી છે કે મને મારા હજના પૈસા જે ગયા છે ને એ મને મળી જાય ને મને ન્યાય મળે ને એના ઉંમર પેલા ખિલાફ ગુનો દાખલ કરે.
એના ઉપર અન્ય પણ ગુના?
એના અન્ય ગુના 18 ગુના છે. 14 138ની દાખલ, એ દાખલ છે 138ની ને ચાર ગુનો, એક crime branch, Athwa gate police, Lal Gate ને એક હમણાં નવી 97 લાખની મેટર ચાલુ છે અને એફઆઈઆર થઈ છે નવી 8 દિવસ પહેલાંની.